Jamnagar શહેરમાં પણ તમામ જાહેર સ્થળો તેમજ ધાર્મિક સ્થળો પર પોલીસ તંત્ર દ્વારા સઘન ચેકિંગની સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુલક્ષીને સમગ્ર દેશભરમાં તંત્ર દ્વારા એલર્ટ રખાયું છે, જેના ભાગરૂપે જામનગરની SOG શાખાના પીઆઈ ચૌધરીની આગેવાની હેઠળ SOGની ટુકડી તેમજ બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ સહિતની ટીમ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું છે. ગઈકાલથી આ ચેકિંગની કાર્યવાહી હાથ ધરાઈ છે અને આગામી બાવીસ તારીખ સુધી અવિરત કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
પીએસઆઈ SOG L M ઝેર બાવીસ જાન્યુઆરીના રોજ જે અયોધ્યા મુકામે શ્રી રામ ભગવાન શ્રીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન હોય, જે અનુસંધાને ઇનપુટ આધારે રેલવે સ્ટેશન, બસ સ્ટેશન તેમજ જાહેર જગ્યાઓનું બીડીએસ ટીમ તેમજ ડોગ સ્ક્વોડ અને ક્યુઆરટી SOG ટીમ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવેલ છે. કોઈ ગેરકાયદેસરની પ્રવૃત્તિ કરનાર ઇસમો કોઈ અનલીગલી પ્રવૃત્તિ ન કરી જાય એના માટેનું આ પ્રાથમિક સઘન ચેકિંગ ચાલે છે અને એના ભાગરૂપે બધી જ જગ્યાએ, બધા જ સ્થળે રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, જાહેર જગ્યાઓ તેમજ આ સિવાય હોટલો પણ ચેકિંગ ચાલુ કરવામાં આવેલ છે. SOG છે, ક્યુઆરટી છે, બીડીડીએસ ટીમ છે અને ડોગ સ્ક્વોડ છે.